વલસાડ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. 2 યુવતીઓએ એક સાથે કેમ જીવન ટૂંકાવ્યું? વલસાડ જિલ્લામાં ભારે ચકચાર મચાવનાર બનાવમાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, જેમાં ગત તારીખ 31 મે 2025ના રોજ નાનાપોંઢા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલ વારણ ગામની સીમમાં એક ઝાડ પર 2 યુવતીઓએ એક સાથે જીવન ટૂંકાવી લેતા અનેક વાતો વહેતી થઈ હતી અને આ પ્રકરણમાં પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે, જેમાં બંને યુવાન યુવતીઓના મોબાઈલ ડેટા અને જે જગ્યા પર બંને યુવતીઓ નોકરી કરતી હતી તે જગ્યા પર લોકોની સાથે પૂછપરછ શરૂ કરી છે. તેમજ આ બંને યુવાન યુવતીઓને અંતિમ પગલું ભરવાની કેમ ફરજ પડી તે જાણવા માટે અનેક જગ્યાઓ પરથી માહિતી પોલીસે મેળવી છે. જો કે હજુ સુધી આ પ્રકરણમાં ચોક્કસ કારણ જાણી શકાયું નથી. ત્યારે આ અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિસ્તારથી માહિતી આપી હતી.
ગઈ તારીખ 31મી મેના રોજ નાના પોંડા પોલીસના વિસ્તારના વારણા ગામની સીમમાંથી ટીમરૂના વૃક્ષ ઉપરથી લટકતી હાલતમાં બે દીકરીઓ, પુખ્ત વયની દીકરીઓની લાશ મળી આવેલ છે. પ્રાથમિક જે તપાસ કરીએ પ્રમાણે એક દીકરી છે નીલોશી ગામની છે અને બીજી દીકરી છે કેતકી ગામની છે. આ બંને જે બહેનો છે એ બંને જે છે એ ત્યાં સનલાઇટ કંપની જે છે દાદરા ખાતે ત્યાં સાથે કામ કરતી હતી. બંને બંને જણના પરિવારના અલગ અલગ લોકોના નિવેદનો લેવામાં આવે છે. હાલ જે એફએસએલ બોલાવીને પંચનામું, ઇન્ક્વેસ્ટ પંચનામું કરીને પોસ્ટમોર્ટમ કરાવી લેવામાં આવ્યું છે. પ્રાથમિક તબક્કે પોસ્ટમોર્ટમમાં પ્રાઇમરી જે કોઝ ઓફ ડેથ આપ્યું છે એ એસ્ફિક્સિયા ડ્યુ ટુ હેંગિંગ સુસાઇડનું આપેલું છે. વધુ ડિટેલ્ડ પીએમ રિપોર્ટ આવવા ઉપર બાકી છે. હાલ કંઈ પણ પ્રકારનું અઘટિત કંઈ બનેલું હોય, એના કારણે આ પગલું ભરેલું હોય અથવા તો કોઈ તરફથી કોઈ પ્રેશર હોય, આ દિશામાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હાલ એવી કોઈ પણ પ્રકારની માહિતી અમને મળતી નથી, પરંતુ એટલું જાણવા મળે છે કે બંને દીકરીઓ નજીકના ગામમાં જ રહેતી હતી. એક દીકરી પરિણીત છે અને એક દીકરીના ગયા વર્ષે કંઈક સગાઈ થયેલી હતી, એ તૂટી ગયેલી હતી અને બંને લાંબા સમયથી ત્યાં દાદરાની સનલાઇટ કંપનીમાં સાથે નોકરી કરતી હતી. એમના મોબાઈલના જે મોબાઈલ મળી આવ્યા છે એના ડેટા ફોરેન્સિક્સ એનાલિસિસ સાથે સાથે જે કંપનીમાં કામ કરતી ત્યાંના લોકોની પૂછપરછ અને બંને ગામના એના રિલેટિવ અને આજુબાજુના લોકોની હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે.